ગુજરાત હાઈકોર્ટ, સુરત, અમદાવાદ સિટી તેમજ ભરૂચ, આણંદ અને રાજકોટની કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપતો ઈમેલ મળ્યા બાદ હડકંપ મચ્યો હતો. સોમવારે મોડી રાત્રે સુરત અને અમદાવાદ સાથે ભરૂચ, આણંદ, રાજકોટ કોર્ટના સત્તાવાર આઈડી ઉપર એક ઈમેલ મોકલવામાં આવ્યો હતો, જેમાં આરડીએક્સથી આખી ઇમારતને ઉડાવી દેવાની ધમકી અપાઈ હતી. આ ધમકીને ગંભીરતાથી લેતા મંગળવારે સવારે તમામ કોર્ટમાં ન્યાયિક કાર્ય બંધ કરી દેવામાં આવ્યું હતું. ડોગ સ્ક્વોડ, બોમ્બ ડિટેક્શન અને ડિસ્પોઝલ ટીમોની મદદથી સંપૂર્ણ તપાસ હાથ ધરાઈ હતી. ભરૂચ જિલ્લા કોર્ટ સહિત તમામ કોર્ટમાં ન્યાયિક કાર્ય તાત્કાલિક બંધ કરી કોર્ટ સંકુલને સંપૂર્ણપણે ખાલી કરાવવામાં આવ્યા હતા. ન્યાયાધીશો, વકીલો, સ્ટાફ અને અસીલોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. વરિષ્ઠ પોલીસ અધિકારીઓનો કાફલો કોર્ટ પર પહોંચ્યો હતો. બોમ્બ ડિસ્પોઝલ અને ડોગ સ્ક્વોડ દ્વારા પાર્કિંગ લોટ, કેન્ટીન અને કોર્ટ બિલ્ડિંગના દરેક માળની સંપૂર્ણ તપાસ કરાઈ હતી. ભરૂચ જિલ્લા પોલીસે કોર્ટ, કલેક્ટર અને મામલતદાર કચેરી ખાલી કરાવીને તપાસ શરૂ કરી હતી. આ સાથે જ સુરક્ષા સલામતીના કારણોસર જિલ્લા કલેક્ટર અને મામલતદાર કચેરીને પણ કોર્ડન કરી પ્રવેશબંધી સાથે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જો કે કોઈ સંદિગ્ધ કે શંકાસ્પદ વસ્તુ નહીં મળતા તંત્રને રાહતનો દમ લીધો હતો. સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઈમેલ મોકલનારની તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
આજ રોજ સવારે એડીએમ બ્રાન્ચમાં અજાણ્યા ઈસમનો ઈમેલ આવ્યો કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી દેવાની સૂચના આપવામાં આવી. એ સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબને મળતા તુરંત જ એમડી બ્રાન્ચે આ મેસેજ બધે સર્વે કર્યો અને અમોને જાણ કરીને અમોએ અને અમારી કમિટીએ ભેગા મળીને બધા વકીલ સાહેબોને સુરક્ષિત કોર્ટની બહાર કાઢી મૂક્યા અને જે અસીલો હતા તે બધાને સમજાવીને કોર્ટની બહાર કાઢી મૂક્યા અને કોર્ટને વિનંતી કરી કે જે વકીલનું કામ જે સ્ટેજ પર હોય એ સ્ટેજ પર રાખવા માટે વિનંતી કરીને બધા પક્ષકારો અને વકીલોને કોર્ટની બહાર મોકલી આપવામાં આવ્યા છે. અને અમે અમારા દરેક વકીલોને એવી સૂચના આપીએ છે કે જ્યાં સુધી અમોને આગામી સૂચના ના મળે ત્યાં સુધી કોઈએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં.